હલો મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક આજના વિડીયોની અંદર. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે જોવાના છીએ પીએમ કિસાન યોજનાની યાદી જાહેર કરવામાં આવી છે. મિત્રો, જે પીએમ કિસાન જે યોજના છે એનું જે લાભાર્થી યાદી લિસ્ટ આવે છે કે જ્યારે હપ્તો નવો જાહેર કરવામાં આવે છે તેના પહેલાં એક લાભાર્થી યાદી લિસ્ટ જાહેર કરવામાં આવે છે અને લાભાર્થી યાદી લિસ્ટમાં જે જે ખેડૂતોના નામ હોય છે એમને જે છે હપ્તાનો લાભ મળે છે. અન્યથા એ લાભાર્થી યાદી લિસ્ટમાં જે પણ ખેડૂતોના નામ નથી હોતા એમને હપ્તાથી જે વંચિત બાકાત રાખવામાં આવે છે. તો આજે એ જ લાભાર્થી યાદી લિસ્ટ વિશે આપણે વાત કરીશું કે વર્ષ બે હજાર પચીસનું એકવીસમાં હપ્તાનું લાભાર્થી યાદી લિસ્ટ સરકાર દ્વારા જે જાહેર કરવામાં આવ્યું છે એ તમે તમારા મોબાઈલમાં કેવી રીતે ડાઉનલોડ કરી શકશો, તમારા ગામનું જે લિસ્ટ છે તમે રીતે તમે કેવી રીતે ચેક કરી શકશો, તમારું નામ કેવી રીતે ચેક કરી શકશો અને સાથે જે અન્ય બાબતો છે જેમ કે તમને હપ્તો મળશે કે નહીં મળે એ કેવી રીતે ચેક કરવાનું છે, તમારી એફટીઓ પ્રોસેસ યસ છે કે નો છે એ કેવી રીતે ચેક કરવાનું છે, તમારા જે કયા કાર્યો બાકી છે અને કયા પૂર્ણ થઈ ગયા છે એના વિશે પણ હું માહિતી આપીશ કે કેવી રીતે તમે ચેક કરી શકશો. આ સંપૂર્ણ માહિતી મેળવવા માટે તમારે આજનો આ વિડીયો એન્ડ સુધી જોતો રહેવાનો છે. વિડીયો તમને પસંદ આવી જાય તો વિડીયોને એક લાઇક કરવાની છે. આપણે આ ચેનલ ઉપર તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવાની છે અને કોમેન્ટ કરીને ખાસ જણાવવાનું છે કે આજનો આ વિડીયો તમને કેવો લાગે છે. તો વિડીયોની હવે શરૂઆત કરી લઈશું. મિત્રો, વાત કરીએ તો અહીંયા જે લાભાર્થી યાદી લિસ્ટ છે ચેક કરવા માટે સૌપ્રથમ તમારે તમારું જે ગૂગલ છે અથવા તો બ્રાઉઝર જે પણ તમારા મોબાઈલની અંદર હોય એને અહીંયા ચાલુ કરવાનું છે. ચાલુ કર્યા પછી ત્યાં અહીંયા તમને એક આવો સર્ચ બોક્સ મળી રહેશે. આ સર્ચ બોક્સમાં માત્ર ને માત્ર તમારે અહીંયા સાત શબ્દો લખવાના છે. પીએમ કિસાન આટલું જ લખવાનું છે. જ્યારે પણ તમે અહીંયા પીએમ કિસાન લખશો ત્યારે આ વેબસાઇટ તમને જોવા મળી રહેશે. હવે આ વેબસાઇટ જે તમારે ચાલુ કરવાની છે આ જ સરકાર માન્ય અને ઓરિજિનલ વેબસાઇટ છે. વાત કરીએ તો H T T P S double dot double slash P M Kisan dot G O V dot in આ જે વેબસાઇટ છે આને જ તમારે ચાલુ કરવાની છે, જેથી કરીને જે તમામ માહિતી છે એ તમને સરકાર માન્ય માહિતી મળી રહે. અન્ય વેબસાઇટ તમારે ચાલુ નથી કરવાની, જેથી કરીને ફ્રોડની સંભાવના અહીંયા ઘટી જાય. તો આ વેબસાઇટ જ્યારે પણ તમે ચાલુ કરશો ત્યારે એક કંઈક અલગ જ પ્રકારનો ઇન્ટરફેસ તમને જોવા મળી રહેશે, જેમ કે આ રીતે તમને આખી વેબસાઇટ જોવા મળી રહેશે. જેમ જેમ તમે નીચે સ્ક્રોલ કરશો એમ ઘણી બધી માહિતી તમને અહીંયા જોવા મળી રહેશે. આપણે વાત થઈ હતી લાભાર્થી યાદી લિસ્ટની. લાભાર્થી યાદી લિસ્ટ ચેક કરવા માટે થોડું નીચે આવવાનું છે તમારે. જ્યારે તમે થોડું નીચે આવશો ત્યારે અહીંયા એક ઓપ્શન તમને જોવા મળશે, બેનિફિશિયરી લિસ્ટ. આ જ બેનિફિશિયરી લિસ્ટ છે ને આ જ લાભાર્થી યાદી લિસ્ટ છે. અહીંયાથી તમે ચેક કરી શકશો. તો આ બેનિફિશિયરી લિસ્ટના ઓપ્શન ઉપર તમારે ક્લિક કરવાનું છે. થોડું તમારે નીચે સ્ક્રોલ કરવાનું છે. હવે અહીંયા તમને પાંચ ફોર્મેટ જોવા મળી રહેશે. હવે જે આ પાંચ કોલમ જોવા મળી રહી છે આ કોલમ તમારે ભરવાની છે. આમાં કયામાં શું આવશે એ પણ માહિતી આપી દઉં. સૌ પ્રથમ અહીંયા લખેલું છે સ્ટેટ. સ્ટેટ એટલે કે તમારું રાજ્ય, તમે કયા રાજ્યમાં અત્યારે રહો છો એને કયા રાજ્ય થ્રુ તમને અહીંયા પીએમ કિસાન યોજનાના પૈસા મળે છે. એટલે કે તમે ગુજરાતમાં રહેતા હોય તો તે ગુજરાત દાખલ કરવાનું છે, મહારાષ્ટ્રથી હોય તો મહારાષ્ટ્ર, આસામથી હોય તો આસામ, હરિયાણાથી હોય તો હરિયાણા, પંજાબથી હોય તો પંજાબ. એ રીતે અહીંયા જ્યારે સિલેક્ટ સ્ટેટ ઉપર ક્લિક કરશો એટલે તમારું આખું જે છે લિસ્ટ આવી જશે તમામ રાજ્યોની. એમાંથી તમે ગુજરાતમાંથી હોય તો ગુજરાત સિલેક્ટ કરી લેવાનું છે. ત્યાર પછી તમારો એ બીજો ઓપ્શન ખુલશે. બીજા ઓપ્શનમાં અહીંયા તમારે છે ડિસ્ટ્રિક્ટ.
ડિસ્ટ્રિક્ટ એટલે કે તમારો જિલ્લો, તમે કયા જિલ્લામાં રહો છો. સાબરકાંઠા છે, જે છે સાબરકાંઠા છે, ખેડા છે, આવા તમામ અલગ અલગ જિલ્લા છે. તો તમારો જે પણ જિલ્લો હોય એ જિલ્લો તમારે અહીંયા સિલેક્ટ કરવાનો છે. જ્યારે તમે જિલ્લો સિલેક્ટ કરશો એટલે સબ ડિસ્ટ્રિક્ટ ખુલશે. હવે સબ ડિસ્ટ્રિક્ટનો અર્થ થાય છે તાલુકો, એટલે કે તમે કયા તાલુકામાંથી જ રહો છો, એટલે કે જે તમારો તાલુકો લાગતો હોય એ તાલુકો તમારે ત્યાં લિસ્ટની અંદર શોધવાનો છે અને એને સિલેક્ટ કરી લેવાનો છે. એ ખોલશો એટલે તમારો જે છે ચોથો ઓપ્શન ખુલી જશે બ્લોકનો. હવે બ્લોકમાં તમારે તમારું ગામનું નામ સૌથી પહેલાં શોધવાનું છે. તમારું ગામનું નામ ના મળતું હોય તો જ તમારે અહીંયા તમારા તાલુકાનું નામ દાખલ કરવાનું છે. ગામનું નામ મળી જાય તો ગામનું નામ દાખલ કરવાનું છે, ના મળે તો તાલુકાનું નામ સિલેક્ટ કરી લેવાનું છે. ત્યાર પછી છેલ્લો ઓપ્શન ખુલશે વિલેજનો. જ્યારે આ વિલેજનો ઓપ્શન ખુલે એટલે કે તમે અહીંયા પહેલાં દાખલ કર્યું તમારું રાજ્ય, રાજ્ય પછી જિલ્લો, જિલ્લો પછી તમારો તાલુકો, તાલુકો પછી તમારો બ્લોક, બ્લોક પછી તમારો હવે વિલેજ આવશે. હવે તમારા તાલુકાના જેટલા ગામના નામ હશે એ આખા ગામની યાદી આવી જશે. હવે એ એમાંથી તમારે જે છે તમારા ગામનું નામ સિલેક્ટ કરી લેવાનું છે. જ્યારે તમે તમારા ગામનું નામ સિલેક્ટ કરશો એટલે તરત જ તમારું જે અહીંયા છે ગેટ રિપોર્ટનું બટન આવશે, એને દબાઈ દેવાનું છે. જ્યારે ગેટ રિપોર્ટના બટન ઉપર ક્લિક કરશો એટલે આખા ગામની લાભાર્થી યાદી લિસ્ટ આવી જશે. એમાંથી તમારે તમારું નામ શોધીને જોઈ લેવાનું છે. એ લાભાર્થી યાદી લિસ્ટમાં તમારું નામ હશે તો સો સો ટકા તમને અહીંયા હપ્તો મળી રહેશે. વાત કરીએ અન્ય કાર્યોની તો તમે અહીંયાથી કેવાયસી કરી શકો છો, ફોન નંબર અપડેટ કરી શકો છો, નવું ફોર્મ ભરી શકો છો. આ તમામ માહિતી તમે અહીંયાથી મેળવી શકો છો. તો આજનો આ વિડીયો આપણે એ પૂર્ણ કરીશું. વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો. મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.